હેલો ફ્રેન્ડ, જય માતાજી, welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. આજ કાંઈ નથી એવું, જો આ પાછળ પડ્યા અમારા મીઠાના ઢગલા છે અને એનાથી કદી ભરતી ના હે. અમારું બેરલ પાણી પીવાનું, જો આમાં અમે પાણી પી ને એન કે આ હાલેરીની અમારી ભરતી જોઈ. બે પલણ હે આજ તો, એક પહેલી બાજુ હે અને એક આ હે, એટલે બે પલણ હે આજ અમારે. એટલે ભરતી કાઢવાની બહુ મજા આવે ને, છોકરા ત્રીથી ચાલી છે એટલે બધા ભાઈ બહેન છે, એટલે કામ કરવાની મજા આવે ને. બે લોડર હેડે હેડે બૂમ બનાવે અને જો વાત થોડા થાકી રહ્યા છે છોકરા, એટલે એથી થોડીક વાત કરાવું. એક તો પલણનો અવાજ બહુ આવે એટલે વોઇસમાં થોડોક તકલીફ પડે, પણ કેમ હે બટકિયા, મજામાં ને? જો મોજમાં હે એવું જ લાગે, કેમ કે હાથ ઊંચા કરે નકર તો કેસે એનો પૂરો ચાલો હે. એ તાતા કે હીરો, હા એનું મૂડ નહીં બરાબર. હા બટકિયાનું કાંઈક થોડું કેસ બેસ હોશે. અને મારે એક કાકો કાંઈક કહે રહ્યા, એ હવે શું કહે રહ્યા તમે જોજો, શું કહે રહ્યા બોલો. હવે શું કહે, શું કહે બોલો, આ વિડીયો ચાલુ છે, બ્લોગમાં આવે છે.
હે, આ એક વિડીયોમાં બોલા, વિડીયોમાં બોલાય મેં નથી શું.
બોલ હવે આ બટકિયાનું બોલ કે આમાં બસ આટલી ઘડી હાથ ઊંચા કરો, હવે કે આમાં કે બોલ, આમાં બોલ. હારું તો બધા મોજમાં હે. આ હે અમારે પાકિસ્તાન
હવે
જીગરનો ટુકડો. બાકી તો બધા જલસા પાડીને જો અમારું બીજું કલર આ બાજુ હાલે છે. ને બસ આવા જ વ્લોગ આપણી યુટ્યુબ ચેનલમાં આવવાના છે, તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક શેર અને કોમેન્ટ કરી દેજો. જય માતાજી.
હાલો ભાઈ, હું haresh thakor નો ભાઈ
બીજું એક ફલણ હાલતું હતું, એમાં કાંઈક ખરાબી આવી છે, શું હે એ તો કઈ ખબર નહીં. इसमें તો મુઝે કુછ સમજ ही નહીં આ રહા. શું થયું હે દિલીપભાઈ?
પાછું ફૂટી ગયું ઓલાનું ઠાકરામનું.
જેનું આમ કરતો એ શું થયું એ આમ કર યાર, આટલું બધું લગાડ્યું હે
અલા આ ભોના પાણાની મસ્તી કરે છે ને પાણા આને
આટલો એટલે આવી મસ્તી ના કરતા બચ્ચારા નામ તો કીડે હાણ્યો કીડે પણ આ છોકરો બહુ ખરાબ હે.
ઘણા નહીં જોયેલા ઘણા.
હા એ અમારે પ્રવીણભાઈ, નાસિકભાઈ તાતા કે તો આ વિડીયોમાં બના રહેજો. જો આ અમારું બીજું પલણ હે, ઈ પલણે આપણે આટો મારવા આવ્યા એટલે આપણે ભાઈ બહેન આજ મોજમાં હે, જલસા કરે એરા બરોબર. ને દિલીપભાઈ માથે ફાંગેરા ઢેફા ને અત્યારે આટલી ભરતી ચાલુ કાઢી નાખી હે ને અમારું પલણ બીજું સાઈડ. હા હે અમારા છોટા હાથી જુઓ, છોટા હાથી. આ હે અમારા અંચાભાઈ, છોટા હાથી જુઓ બરાબર. આ બહુ મસ્ત ઢેર કરે હે. અને અમારે બહાદુરભાઈ, રવિનભાઈ અમારું પલણ છે, એક અહીંયા કરે બે પલણ હે, એટલે અમારા પલણ છે એક તો એક જ છે, બાકી પલણ નોખા નોખા હે. બાકી તો જો અત્યારે આટલી બધી બધી ઢેર કરી નાખી આટલેથી. બે પલણ વચ્ચે આઠ હજાર બારદન હતા. જો આ બધા આઠે આઠ હજાર બારદન કાઢીને હવે બારેક વાગે છૂટા થઈ જશું. અહીંયા કને હજી પાંચસો બારદન છે અને અમારે હજી પાંચસો પડ્યા છે બરોબર. અમારા પલણ બાજુ આવે ને વચ્ચે ભાઈ સિલાઈ કરે, હરેશભાઈ તાતા કહી દો, હા સિલાઈ મશીન અને સિલાઈ કાઢે છે બરોબર. દોરા આ ભાઈ દોરા કાપે છે. એક આ બાજુથી ભાટકી ભાટકીને આવે ત્યાં જતો એ એવું નહીં કરા વિડીયો બસ એ દો એવું કરો એવું ભરો બરોબર. હાલો આવો વિડીયો ચાલુ. આ હે અમારું પલણ.